રામ રામ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જે સવાર સવારમાં નાઈન રેડી થઈ ગયા છે અને આજ એટલે હરાજ નાખવાનું છે આજે મારા ગઈઢા હાહુનું ને ગઈઢા હાહરાનું. અને આજ તો પહેલી વાર આવશે પપ્પા બ્લોગમાં. પપ્પા એટલે કે મારા હાહરા, એ કોઈ દી આવ્યા નથી બ્લોગમાં, પણ આજે આવશે પહેલી વાર. તો તમે બધા વિડીયોમાં રહેજો. હાલો મિત્રો, આજે હરાજ છે અને હરાજ નાખવાનું છે. જો બધું રેડી કરી નાખ્યું છે. આજે મારા ગઈઢા હાહરાનું ને હાહુનું બેનું હરાજ છે, તો નાખવા જાય છે. અમારા હાહરા છે, જો જાય છે.
હાલે ભેલા, હાલો. ભઈલો ગયો ગયો આમ.
બાને ને બાપુને હરા ધરે હે.
મોટા બાને અને મોટા બાપુને હરાજ દઈ દીધું છે અને અમે જઈએ હવે નીચે.
હાલો મિત્રો, અમે જઈ સોબારીના મેળામાં. મમ્મી, ભાઉ દાદી.
હા, બોલો. હાલો મેળા.
હાલો મેડમ. હાલો સોબારીના મેળે. ને બોલો, હું ખાસ?
લઈ લીધું. આવ્યો કે નહીં કે?
અહીંયા માંડવી ઉપાડવા આવ્યા, કોઈકની વાડીમાં ગરી ગયા. નો હોય એવું કરે લે. મનાની ને એની. અહીંયા વાડી આવી ગયા હઈ.
ગામની.
ખાધો આપણે પ્રિતેશભાઈ હુઈ ગયા.
ક્યાંય હું તો નથી, ખોટી નો હે હાવ. ઉઈ ગયો હતો.
માંડવી ખાઈ.
એ બાજુ નહીં જવાનું, આ બાજુ જવાનું. ત્યાંથી જીવા પર આવે, જીવા પરથી થોડાક આગળ હાલો ને એટલે તરત
થોડીક વાર ઉભા રહે છે રસ્તામાં તો માંડવી ખાય.
શું ગયો?
આનંદપુર આમ સાઈડમાં રહેશે, આમ રસ્તો છે. હા, એ જ લેવાનો.
આ સીધે હે રસ્તો, કઈ બાજુ ક્યાંથી હાલવાનું એમ ભાવ કાકી કે છે.
આપણે ઉઠ્યા હે બેન અત્યારે.
નથી લેવો ભાગ.
ચાલો તો મારે નવા નવું પાટલું છે.
લાય અહીંયા કઈ.
રુદ્ર અધર લઈ લેજે બટા, બૂટ કાઢ. અહીંયા કેવું મસ્તી નું જો પાણી જાય છે.
મમ્મી, આલ્યો ના પકડો.
રુદ્ર, આ રુદ્ર અધર લઈ લે બટા પાટલું.
જવા દ્યો પેલા.
આમ સાઈડમાં રહ્યો.
પલરી જશે, બીજું કઈ નથી.
હા, તારે તો ઉતારવું છે. ઊભી રે, ઊભી રે, ઊભી રે.
હાલો પાણીમાં હાલવા મજા આવે છે નદીમાં. હાલો નાવા બધાય, પછી નાઈન જાવી સોબારીન મેળે.
<laughs> પેલા તમે ના <laughs> નાન જવાનું હોય.
હા, નાય આય નાવાનું, ન્યા જઈને નાવાનું. ન્યા તો ગંગાજી આયા હોય, ન્યા નાવાનું જ હોય ને. અરે આ બા અહીંયા તે એમ.
હાલો નાઈ આવી બધે.
એકાથી ડૂબકી મારું.
એ બીજી નદી જાય છે એમાં નાવાનું.
હાલો નાવા. હજી એક હજી આવશે.
પ્રિતેશ, આ પ્રિતેશભાઈ જો અહીંયા મજા આવે છે, પુલ ઉપર હાલવું છે. હાલો આ ધીમે ધીમે.
બસ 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 બસ.
આધાર્યો.
શું બોલે?
કા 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 પા પા એમ બોલાય.
બસ બસ બસ.
આ તાર મમ્મી હું જોવાય વાહ જાય.
બે જાય, બે જાઓ, બે બે.
બેહું નથી એને. જો અહીંયા ચા પીવા ઊભા રહ્યા છે હોટલે, અને તો ચા પીવા જોઈએ જ તે કા. હાઈવે ઉપર ઊભા રહ્યા છે. જો અહીંયા બાજુમાં મંદિર છે, રામાપીરનું મંદિર છે.
મિત્રો, બધા નાસ્તો કરવા ઊભા રહ્યા છે. ભાનુ દાદી.
હાલો બધા નાસ્તો કરવા.
બોલો ભાઈ, બોલો. <laughs> આ કેક બતાવે જો.
એને કેક બહુ ભાવે છે.
હું દેશ પ્રીતેશ.
એ જો ચોકલેટ ખાઈશ.
ચોલે. કિશન કાકા હુઈ ગયા.
તો માન માન ચાલુ થઈ.
હાલો, જો ચોટીલા આવી ગયા છે ને હવે ડુંગર ઉપર જાય છે. કૃપાલી, કૃપાલી, ડુંગર ચડે છે?
ચડાઈ તો. અમે ખાલી 6 જણા ડુંગર ચડી. જોશના કાકી, કિશન કાકા, મા કાકી, હું, રુદ્ર અને દીપાલી. હા, જો થાકી ગયા. બહી ગયા, થાકી ગયા ઘડીકમાં. આપણે હવે ચડી ગયા મિત્રો. અહીંથી નજારો મસ્તીનો દેખાય છે.
પપ્પા, ઓલો હું ફોન લાવ્યો તો એ ક્યાં?
ઈ રિક્ષામાં પડ્યો હે.
હે, એ ચડવા માંડી.
મિત્રો, ચડી ગયા અમે. હા, જોશના કાકી નથી ચડી શકતા. અમે 6 જણા જ છીએ ખાલી, બીજા બધા નીચે રહ્યા છે. રુદ્રને બહુ અરગ થાય ચડવાનો. અહીંથી કેવું મસ્તીનું દેખાય છે બધું. અડધે પોગી ગયા હે.
અડધે નહીં, 25% જ બાકી રહ્યું.
25%.
હા.
હાલો જોશના કાકી, મંદિર બંધ થઈ જાય એમ કે. ખાલી થોડાક જ પગથિયા બાકી, અમે પોગી ગયા મિત્રો. પોગી ગયા મિત્રો અમે. મિત્રો, અમે પોગી ગયા.
જો અહીંયા સિંહ કેવડો મોટો છે.
સાચું.
તો ખોટો સાચો નહીં.
પણ ન્યા છે, પણ હવે બંધ થઈ ગયું.
અહીંયા બંધ કરી નાખ્યું.
અરે અહીંયા સાચું આવે એમ.
જાય નીચે.
આપણે હાલો અહીંથી ના ઉતરતા હોય.
અમે નીચે મંદિર આવી ગયા છે મિત્રો.
અમે અહીંયા બે મંદિર છે.
રુદ્ર લે કડું.
એવું તાર પડ્યું જ છે.
રુદ્રે કડું લીધું.
હા તો એમ. આ હાલ તો મોજડીની દુકાન.
બે જોડી લેવા હોય તો શું ભાવ થાય?
મમ્મી.
કયા લેવાના બેન એમ
ઉપર 350 વાળા લેખા ને એમાંથી લેવા હોય.
320માં આવશે. આમ હેન્ડલ વાંક વારવાનું હોય તો ન મજા આવે.
જો અહીં કણ મીંદડા આવે.
હાલો મિત્રો, જો અહીંયા આવી ગયા છે જલારામ બાપાના મંદિરે પ્રસાદી લેવા. ચોટીલાની બાજુમાં જ છે મંદિર, 1 કિલોમીટર આઘું છે. અહીંયા પ્રસાદી લેવા આવ્યા છે. કા કૃપાલી બેન? જો અહીંયા ઘણા બધા આવે પ્રસાદી લેવા. મંદિર એ જો બહુ મોટું છે ને બહુ મસ્તીનું છે. તમે બધા આવજો એકવાર અહીંયા જરૂરથી દર્શન કરવા.
જો અહીંયા રાધે કૃષ્ણ હે, ગાયું હે, ડેકોરેશન કરેલું હે.
રાધે કૃષ્ણ.
હા, રાધે કૃષ્ણ. જાય છે મંદિરે દર્શન કરવા. અહીંયા બહુ મસ્તીનું મંદિર છે, તમે બધા આવજો.
બ્લોગર જોશના કાકી આઈલા આવે છે.
જ્યાંસુ શું કરે? જ્યાંસુડાનું લે.
હાલો મંદિરે.
મંદિરે આવી હે, આ મજા આવે.
આમ હાલો કેમ, આમ હાલો કેમ પેન્સિલ બાજુમાં રાધા કૃષ્ણ, બાજુમાં જલારામ, એની બાજુમાં શિવ પરિવાર.
ગાંડા જેવા કડું.
જો અહીંયા ગણપતિ દાદા છે.
ચાલુ રાખજો, બ્લોગ ચાલુ રાખજો.
જો અહીંયા સંતોષી માતાજી છે. જો પછી અહીંયા રાધે કૃષ્ણ છે, તો તમે બધા દર્શન કરી લીજો. જો અહીંયા રામ લક્ષ્મણ જાનકી. અહીંયા જલારામ બાપુ. જય જલારામ બાપુ. હા, અહીંયા કણે કષ્ટભંજન દેવ હનુમાન દાદા. હા, અહીંયા શંકર ભગવાન છે, શંકર પાર્વતી ને હા એટલે ગણપતિ દાદા છે. ને જો અહીંયા શિવલિંગ છે અને અહીંયા નંદી મહારાજ પણ છે. જુઓ, જો તમને આખું મંદિર પણ બતાવું, તમે બધા વિડીયોમાં રહેજો.
જો બહુ મોટું મંદિર છે અને મસ્તીનું મંદિર છે. બહુ મોટું મંદિર છે અને મસ્તીનું છે. જો ઉપરથી કંઈક આવું છે.
જો કબૂતર કેવા બેઠા છે, જો જો બેઠા બે.
શું કરે જ્યાન? શું આ? મજા આવે દીકો? હે, મજા આવે? મંદિરે આવ્યા? તો હું તમને પૂછું, મંદિરે આવ્યા? ભાવ કાકી, મંદિરે આવ્યા?
હા.
કેવું મંદિર છે?
મસ્ત મંદિર છે.
આ બધા આવજો એકવાર, કયો બધાને.
બધા એકવાર આવજો આ મંદિરે. મંદિરની કોતરણી બહુ સરસ છે. તમે નિરખી નિરખીને જોજો. ભગવાન છે, મહાદેવ છે, હનુમાન દાદા છે, રામ ભગવાન છે, સંતોષીમાં છે. મંદિર બહુ જ સરસ છે.
બધા એકવાર જરૂરથી આવજો કા.
બધા એકવાર જરૂરથી આવજો. ચોટીલા જાઓ એટલે પહેલા જ આવે રસ્તામાં.
હા. હા, મંદિરની બહાર કંઈક આવો નજારો છે.
તમે જોઈ શકો છો.
હા, તમે જોઈ શકો
મિત્રો, તમે જોઈ શકો છો કેવું મસ્ત મંદિર છે. જરૂર એકવાર અહીંયા આવવાનું.
હા, બહુ મસ્ત મંદિર છે.
ગુંડળ પૂછી.
ને અહીંયા બધાને બેસવાની ખુરશી પણ છે જો સામે. જો આ બાજુ પણ અહીંયા ગાર્ડન છે.
કેવું મસ્ત છે.
ઓલા બધા વૈયા ગયા.
હાલો, આવી ગયા કઈ.
ઓય રુદ્ર, હાલો. ઓલા ચંપલ તો મારે જ કાંઈ ચિંતા નહીં, મેં રિક્ષામાં.
અહીંયા હાથી હે, મોટા મોટા હે. મંદિર માં બીજો હાથી જલારામ બાપાનું મંદિર.
જલારામનું છે.
અહીંયા કેવડા મોટા હાથી હે.
હાથી છે.